નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 16 માર્ચ 2023 સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. સલામત જગ્યાએ રાખવા સૂચના અપાઈ છે. માવઠાની આગાહી વચ્ચે રાજ્યના કેટલાક વિસ્તારમાં વાતાવરણમાં પલટો આવ્યો. સૌરાષ્ટ્ર, મધ્ય અને ઉત્તર ગુજરાતના વિસ્તારમાં તેજ પવન ફૂંકાયો, તો અમદાવાદમાં વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ છવાયું. એટલું જ નહીં, શહેરના કેટલાક વિસ્તારમાં ધૂળિયા વાતાવરણથી વાહન ચાલકો પરેશાન થયા. તો આ તરફ વડોદરાના સાવલી અને ડેસર તાલુકામાં વીજળીના ચમકારા સાથે કાળા વાદળો જોવા મળ્યા. તો બનાસકાંઠા જિલ્લામાં પણ વરસાદી માહોલ સર્જાયો. ધાનેરા, લાખાણી, દાંતીવાડા, ડીસા સહિતના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ છે. કાપણી સમયે તેજ પવન ફૂંકાતા રાજગરો, એરંડા, જીરું, ઘઉં સહિતના પાકોમાં નુકસાનની ભીતિ છે. સૌરાષ્ટ્રમાં અમરેલી, જૂનાગઢ જિલ્લામાં વાદળછાયું વાતાવરણ સર્જાયું. શહેરના કેટલાક વિસ્તારમાં વરસાદી છાંટા પડ્યા, જ્યારે અમરેલીના વાડીમાં ઝરમર વરસાદ થયો. વાતાવરણમાં પલટાને કારણે સૌરાષ્ટ્રમાં કેરી, ઘઉં સહિતના પાકને મોટા પ્રમાણમાં નુકસાન થવાની ભીતિ છે, જેને લઈ ખેડૂતો ચિંતિત બન્યા છે. હવામાન વિભાગની આગાહી મુજબ 20 તારીખ સુધી રાજ્યમાં છૂટો છવાયો કમોસમી વરસાદ પડી શકે છે. કચ્છ સહિતના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદે ચિંતા વધારી છે. હવામાન વિભાગની આગાહીની અસર પોરબંદરમાં પણ જોવા મળી હતી. કચ્છમાં મોડી રાત્રે વીજળીના કડાકા સાથે તોફાની વાતાવરણ સર્જાયું હતું. નખત્રાણા, અબડાસા, માંડવી, મુન્દ્રા વિસ્તારમાં વાતાવરણમાં પલટો આવતા ઝરમર વરસાદ વરસ્યો હતો. કચ્છમાં ભચાઉ, અંજાર, ભુજના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો હતો. એ ઉપરાંત સુખપર, માનકુવા વિસ્તારમાં ઝરમર વરસાદ વરસ્યો હતો. તો સૌરાષ્ટ્રના પણ કેટલાક વિસ્તારમાં હવામાનમાં પલટો જોવા મળ્યો હતો. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.